બાપુને વાંસવાના સો રૂપિયા આવે, મારે નવ દિના ચાલીસ રૂપિયા માઇક પાડવા આવે સકડી વાજામાં.
હા
એ જમાનો હતો.
હા
બાપુને સો રૂપિયા વાંચવાના, ઊંચડીમાં હાથ હાથની કથા ઊંચડી, ઊંચડીમાં સો રૂપિયા વાંચી, ચાલીસ રૂપિયા મને માઇક ભાડો આપ્યો નવ દીના ચાલીસ.
હા હા
અને સકડી વાજા હતા, તમને ખબર હોય, તમે જોઈએ ને સકડી વાજા, રેકડ આવતી ગોળ થાળી જેવી આગ્રા બાપુ લાવવી પડે.
હા, ગ્રામોફોન કહેવાતા. તમે બજરંગદાસ બાપા સાથે પણ ફોટો પડાવેલો છે?
હા, એટલે જો સંવત બે હજાર ત્રેવીસ સાલમાં બજરંગદાસ બાપા ભડી ભંડારી નોરતા જોવા આવ્યા.
હા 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 હા
મારી ઉંમર ચૌદ વર્ષ નહીં, હું મૈયારી બનેલો. બજરંગદાસ બાપાએ મને ત્રણ ટોલાનો ચાંદ આપ્યો. બાપાએ હાથો હાથ આપ્યો ત્રણ ટોલાનો.
હા
હજી મારી ગણપતિ દાદાની ગણપતિ દાદાની જે બોલી છે ને, મારી ગણપતિ દાદાની જે મંદિર, એની અંદર એ ફોટો સ્થાન મૂકેલો છે.
હા.
મને કે આ સ્થાનના તમને પાંચ હજાર આપો. હું કહું આ બજરંગદાસ બાપાએ આપ્યો પચાસ હજાર આપો તો આ બાપાનો આપેલો સ્થાન થોડો આપી દો.
હવે એને સાહિત્ય થોડુંક ફાવે છે.
સાહિત્ય છે એના માટે હું ખાસ અત્યારે અવાજ આવે છે હું.
એ નહીં, આ દરેક ગામડામાં હું વખણાય.
આમ જુઓ, હાલો તો થોડુંક આપી દો અત્યારે એક મિનિટ.
હા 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 હા
રાજ ગોહિલનો, વેપાર વાણિયાનો, ખેડ કણબીની, મરસા તાણાના, બજર ભૂંડણીની, લહણ ગારિયાધારનું, ઢાલ ગેંડાની, શમશેર સિરોહીની, આદમી કાઠિયાવાડનો, બાયડી ઘોઘાબારાની, રમકડા મહુવાના, ભેંસ વાણાકની, ઘોડી પંચાળની, કુટકો હનુમાનનો, રાત ધર્મરાજાનો, કંઠ કોયલનો, સાસ પોપટની, ડોગ જીરાફની, કથા ડોંગરેજ મહારાજની, ભાષણ ઇન્દિરાનું, ભવો ઠાડસનો, દર્શન દ્વારકાના, પીરાણું હતાધારનું, જાત્રા જુનાગઢની, બગીચો બગદાણાનો, ડોકર ડાકોરના, મંજીરા અંજારના, ઘંટી ધાંગધ્રાની, પથ્થર રાજુલાનો, નાક કીલીનું, દાંત ઉધીના, કાન મોરના, ભૈયા ભાવનગરના, પેંડા ઢસાના, વાસણ સિહોરના, હલવો મુંબઈનો, બોર ખેરાના, શીપડા વામણીના, ભરવાડ ભવાની ભંડારિયાના, બટવારી ભાંખલની, ડોલિયો ધોરાજીનો, પાટી ઉપલેટાની, મણ મહુવાનો, કાંટો કુંડલાનો, દૂધપાક દાંતોડનો, ડાયરો દેવળિયાનો, છોટે મોરારી કુંડેલીના, ભલે મોરારી તલગાજરડાના, વાળાના બાટલા, ચૌહાણના ખાટલા, કાંતિના ડોઝ, વિનુના ટીકડા અને મોંઘાઈ મહિતની મહિતવાનું ગુજરી ગયા તમારા પાંચ ડોક્ટર હતા પસાવરા પહેલા.
હા
બામણનું ભાણામાં, દરબારનું થાણામાં, વાણિયાનું પાણામાં અને કણબીનું આણામાં જે નાણું વધારે વપરાય. જોગી જાનબેરનો, કૈયો ટીમાણાનો, ગાંજો મઠાનો, તાઈજા પીપાદના, ગરબી ગોપનાથની, હાંડિયા મારવાડના, સુતરફેની સુરતની, કોલન કતપરની, ઘાઘરો ગોરખીનો, ઘી પિથલપરનો, કડિયા પરેવાળ પિથલપરના, રજપૂત આમળાના, ખરક ખંઢારાના, ખાગઠિયા દકાનાના, સરહુડા હતનપરના, દરબાર દાઠાના, કણબી ઉંસડીના, પાટિયો લીલવણનો, તાવડી ગોળો ગઢુલાનો, દાડમ ધોળકાના, બાંગ ભૂંગરની, કંકુ વીરપુરનું, શંખ સોમનાથના, શંકર નર્મદાના, સફરજન સીમળાના, કેળા વડાહાળના, બેલા રાજપરાના, નળિયા મોરબીના, મગ મથાવાડાના, ટોપી ભરાપરાની, દાંડિયા કળહારના, તલ તરેડીના, બામણ બાજરોડનો, બાજરો તામકનો, બોર ભડીના, નોરતા ભંડારિયાના, કુડી કાઠુરાની, સરી તલીની, કવાડી દેદરડાની, કવાડી દેવગણાની, વન વત્તેજનું, કાશીના બોર મણારસોનગર બાગના, કાતર ગઢડાની, શોખ દાઠાનો, વાય કોટડાની બત્રીકોની, ધીંગાણું જાલનું, શાક કેરાળાનું, કાપડિયા કુંડબીના, કવાડા બોરડાના.
ઢોલીવાળા રાણીવાળાના, વકીલ પાવઠીના, મકવાણા મૂળિયા મોટી જાગદાનના, માયાળુ મેથળાના, નમણ્યા નીપના, આખ્યાન લોંગડીનું, સપ્તાહ હાંગણાની, સણિયાબોર હેતરાણાના, બાવળિયા ઉખલ્લા ભાલના, વાયડા વાઘનગરના, વિવેક નાની જાગદાર માળવા અને વેદરીનો, હવાણ હેદરડાની, ખીસલી અગિયાળીની, લાડવા ધારડીના, લોભી લીલીવાઈના, અકોણા ઉમણિયા વદનના, કોકને આડેલી વ્યવહાર કરી આવે એટલા બધા અકોણા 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 ઉમણિયા વદનના, ડ્રાઈવર કંડક્ટર તણહાના, જાદવ હેળાદરના, હરેકો સોડી આંકડારનો, ગાંઠિયા તરફ ગઢડાના, મલુજી બાપુ ત્રાપસના, સોડા ભડી ભંડારીયા બાબુ કાકાની ગોળીવાળી પર મરી ગયા. આહેરો આયરનો, લચ્છી લાલા આળો કાળો આયરની કોજ્યાની, માયા આયર કુંડવીના, ટાટા ઠળિયાના, યશવા આમળા દાક્તર પિથલપુરના, હરુભા બાપુ આણંદના, ટેમ્બા બાપુ વાવડીના, હેમ્બા બાપુ ભોજપરાના, માધવસિંહ બાપુ હાંગાણાના, ટબ્બા બાપુ કામલોઈના, લેરુબા બાપુ ડેપો મેનેજર પિથલપુરના, સકુબા બાપુ તરાડીના, પાંચસો વીઘાના ખેડૂ વાળા દરબાર, બળોચી બાપુ લીલવણના, પાંચસો વીઘાના ખેડૂ વાળા દરબાર, મંગળસિંહ બાપુ મધુવનના, સાતસો વીઘાના ખેડૂ વાતા દરબાર, કાળુબા દેવુબા ખંડેરાના, પાંચસો વીઘાના ખેડૂ વાતા દરબાર, અણદુબા બાપુ જાનમેરના, પાંચસો વીઘાના ખેડૂ વાળા દરબાર, ભીખુબા પાતાબી પિથલપુરના, સાતસો વીઘાના ખેડૂ વાતા દરબાર, સાત ગામ વાળાના, બાર ગામ વાઝાના, સોઠ ગામ હરવિયાના, નવસો ગામ ગોહિલના, રોટલો ગૌરા મુખીનો, ખરકનો અમીરપુરાનો, પિથલપુરનો રોટલો અંતુભાઈ લાધવાનો પરિવારનો, રમજુ બાપુનો રોટલો હાંગણાનો, કસ્તુર બાપુનો રોટલો ધારડીનો. જય ગોપનાથ, જય હનુમાનજી. ફોટો પડાવવા તથા માઇક ભાડા માટે મળો જેઠવા સ્ટુડિયો સાઉન્ડ સર્વિસ, અંબાજી ચોક, પિથલપુર મારું દુકાન અને ઘરનું ઠેકાણું પલેવાડ શેરી, મહાવીર ચોક. મોબાઈલ નંબર છન્નું જીરો સત્તર જીરો નેવાસી નવ્વાણું. જય ગોપનાથ, જય હનુમાનજી.
હા.
વાહ વાહ દાદા, જય હો, જય હો.
તમારે શું કામ?